રંગીલા Rajkot ની અંદર જો તમે કદાચ ખીચડી લવર હોય, તમને ખીચડી પસંદ હોય અને ખીચડીની અંદર પણ બીજી ઘણી બધી વસ્તુ તમને ખાવા મળતી હોય તો રંગીલા Rajkot માં એક જ જગ્યાએ ખીચડી ઈટીસીની અંદર ત્યાં પહોંચવાનું. તમારે મનગમતી ખીચડી, જો આ ઘી ખીચડી છે, પાલક ખીચડી છે, પુલાવ છે, શેજવાન ખીચડી છે. અને સારી મસ્તી વાત કરી દઉં તમને, જો તમે કદાચ પંજાબી ખાવાના શોખીન હોય ને તો તમારા માટે આ છે મિક્સ વેજીટેબલ અને કઢાઈ, લચ્છા પરોઠા, પાપડ ચૂરી ખીચડી. અને સાહેબ રાજમા જેને ભાવતા હોય ને એને તો ખરેખર મજા આવશે. અને જો તમે કદાચ આખા Rajkot માં ફરી રહ્યા હોય ને તમને કઢી પકોડા ના મળતા હોય ને તો ખીચડી ઈટીસીમાં પહોંચી જાજો, ત્યાં તમને કઢી પકોડા મળવાના છે. અને સ્વીટની વાત કરું તો સ્વીટની અંદર છે ને ભાઈ જોરદાર ગુલાબ ખીર મળવાની છે અને ડ્રાયફ્રૂટ હલવો મળવાનો છે. ખરેખર એટલું જોરદાર વસ્તુ છે કે તમે ખરેખર આખું મોજ આવશે.
મને તો ક્યાં પૂછો જ છો તમે લોકો કઈ. હા, હવે જો સેફટી નથી પૂછતા, બહુ મોટા માણસો થઈ ગયા છો. હે, ચાલો, બહુ ટાઈમ ના જાય.
ભાઈ રંગીલું Rajkot ખાવાનું શોખીન છે અને તમારા માટે આજે પણ પાછો નવો વિડીયો લઈને આવી ગયો છું. અત્યારે હું પહેલાં તમને એડ્રેસ અને લોકેશન કહી દઉં. અત્યારે હું આવ્યો છું ખીચડી ઈટીસી. હવે એ જગ્યાએ તમારે છે ખાલી ખીચડી નથી વેચતા એકલી, એના સિવાય બીજું ઘણી બધી વસ્તુ વેચે છે. પહેલાં તો પાકું એડ્રેસ તમને કહી દઉં કે જો તમે જે અક્ષર માર્ગ કહેવામાં આવે છે, સામે તમે જે જોઈ રહ્યા છો કે Kalavad Road કહેવામાં આવે છે અને સ્વામિનારાયણનું મંદિર છે, નકળંગ ચાવાળા છે, એની ગલીમાં તમે આવશો ને ત્યાં આગળ કાકેદી હડ્ડી નીચે કાર સ્પા છે, એની બિલકુલ સામે તમને ખીચડી ઈટીસીમાં ત્યાં આગળ જવાનું છે. અને ઘર બેઠા તમારે કદાચ મંગાવવું હોય ને સ્વિગી ઝોમેટોમાં બધી જગ્યાએથી તમે મંગાવી શકો છો. ઘર બેઠા પણ તમે મંગાવી શકશો. અને સારી સારી વસ્તુ આજે શું ખાવાનો છું ને એ બતાવવાનો છું. કેમ છો ભાઈ?
યસ, મજામાં
આપણે ઓલરેડી વિડીયો બનાવી લીધો હતો ભાઈ, આજે પાછું કંઈક નવું ધમાકો કરશો ને?
જી.
શું કરશો આજે?
આજે આપણો ઓફર છે એ વન નાઇન્ટી નાઇનમાં પર ખીચડી, એની ખીચડી.
હા, અને હા, આ ખાલી ઓફર છે ને ખાલી Rajkot સીમિત જ છે, Rajkot પૂરતું જ છે. એટલે તમે કદાચ બધી જગ્યાએ તમે કદાચ બીજે રહેતા હોય Rajkot બહાર તો તમને આ જગ્યાએ જ ઓફર તમને જોવા મળશે. હવે આપણે અંદર જાશું, કંઈક નવી નવી વસ્તુ ખાશું આજે. અહીંયા સીટિંગ તમારે છે ને પંદર જણાનું સીટિંગ છે, એટલે તમારે લોકો વધારે અહીંયા પાર્સલ વધારે લઈ જતા હશે ને ભાઈ?
પાર્સલ વધારે જાય છે અને ડાઇનિંગ પણ સરસ છે.
બરાબર. ડાઇનિંગ પણ સરસ છે. લોકો પાર્સલમાં કઈ કઈ વસ્તુ મંગાવે છે એ કહો મને.
વધારે ખીચડી જ મંગાવે છે, પછી પંજાબી સબ્જીઓ છે, પનીરની, વેજીટેબલની, હજી પરાઠા છે, લચ્છા પરાઠા છે, તવા પરાઠા,
હમ હમ એટલે ટોટલ મલ્ટી ક્યુઝન છે, બધું જ તમને અહીંયા મળી જશે, એકલી ખાલી ખીચડી નહીં, બધું મળી જશે.
બધું મળી જશે, બધું મળી જશે.
ઓપનિંગ થયું ત્યારથી આવું છું અહીંયા. મહિનામાં એકાદ વાર મુલાકાત લઉં છું જ. અને એના જે ખીચડીમાં જે સ્પાઇસીસ છે એનો ટેસ્ટ બહુ ઓથેન્ટિક ને સારો હોય છે.
એટલે મસ્ટ ટ્રાય કરવો જોઈએ અહીંયા આવીને. એક વખત ટ્રાય કરશો એટલે વારંવાર આવશો તમે અહીંયા.
પહેલાં તમે ક્યાં ટેસ્ટ કર્યું હતું સૌથી પહેલાં?
પહેલાં મેં અમદાવાદમાં કરેલી હતી અને મલ્ટિપલ જગ્યાએ છે, અમદાવાદ છે, સુરત છે, બરોડા છે, બ્રાન્ચ છે જ. એટલે રિવ્યૂની કોઈ જરૂર હતી જ નહીં. અને આજે તમે આવ્યા છો તો પછી તો કંઈ વાત જ નથી રહેતી રિવ્યૂ માટે.
એટલે અહીંયા ખીચડી સિવાય પણ બીજી ઘણી વસ્તુ ખાવા મળી જાય છે.
બહુ બધી છે. હા, ખીર છે, ગુલાબ ખીર છે, બહુ મસ્ત છે, મસ્ટ ટ્રાય છે એ કરવા છે.
હા, એમના કાયમી કસ્ટમર છે. ભાઈ મને કીધું કે જ્યારથી ઓપનિંગ થયું ત્યારે આ ભાઈની હાજરી હોય જ.
હા છે,
અહીંયા તમે પહેલાં જોઈ લો કે જ્યારે પણ તમે આવશો ચોખ્ખાઈ બહુ સરસ રાખવામાં આવે છે. અને અત્યારે બધા ઓર્ડર ચાલુ થઈ ગયા છે.
ઓર્ડર ચાલુ છે.
સ્વિગી ઝોમેટોમાં પણ મળી જશે ને?
સ્વિગી ઝોમેટો બે છે.
એમાં શું લખવાનું શું આપણે?
ખીચડી ETC, ETC Kalavad road.
ખીચડી ETC લખો એટલે આવી જશે.
ખીચડી ઇટીસી લખશો એટલે આવી જશે Rajkot.
રેડી. તો એમાંથી આ બધી વસ્તુ મંગાવજો.
હા,
હવે આજે તમને કહીશ કે એમની ફેવરેટ વસ્તુ શું છે એ તમને આજે મારે બતાવી છે.
અને ટેસ્ટી, જે આપણે ઘરે જે રીતે જમતા હોય એ રીતે એકદમ જે ઘરનો ટેસ્ટ હોય એ ટાઈપનું સ્વાદિષ્ટ અને સરસ ટૂંકમાં.
સૌથી વધારે શું ગમ્યું તમે? પાર્સલ તો ઘણું લઈ ગયા છે, ખીચડી વધારે મજા આવી.
હા, મને ખીચડી ખીચડી જે સૌથી વધારે ભાવે ટૂંકમાં કે.
कोनोपी है स्टार्टर में एंड मिनी पकड़ी पिज़्ज़ा।
આટલામાં બધું પતી જાય. આ એવું છે.
उसके बाद पापड़ चूरी खिचड़ी एंड वेज पुलाव,
ઉપર જવાનું હતું, ઉપર તો કંઈ આપણે
કિચન તમારે શિફ્ટ કરવું પડશે.
वेजिटेबल कढ़ाई सब्जी है, बटर खिचड़ी एंड पालक खिचड़ी, पालक एंड कॉर्न खिचड़ी,
આઈસ્ક્રીમની શોપ બીજી હોય બધી
शेजवान खिचड़ी, दिल्ली स्टाइल राजमा चावल,
તમે શું કરો છો?
એનો ઓપરેશન
कढ़ी पकौड़ा, लच्छा पराठा,
માર્કેટિંગ સાઈડથી કે ટોટલી?
બધું બધું
પાપડ દહીં છે એ સ્વદેશી ખીચડી જોડે સર્વ કરીએ છીએ. ગુલાબની ખીર છે સ્વીટમાં, ડ્રાયફ્રૂટ હલવો, શાહી મેવાનો હલવો છે,
એ ઇવેન્ટ મેનેજમેન્ટ
નાચું છે અને ડીપ જે વેલાયતી ખીચડીમાં સર્વ કરીએ.
જોડે
હવે આપણે મેનુમાં શું શું મંગાવ્યું મેં તમને બધી વસ્તુ જણાવી દીધી. હવે એક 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 વન બાય વન ટેસ્ટ કરીશું, બગાડ ના થાય એનું ખાસ ધ્યાન રાખશું. ઘણા લોકોની કોમેન્ટ કે કમલેશભાઈ તમે એક વસ્તુ બધામાં ન ખાતા, એટલે મેં બધાની ચમચી અલગ મંગાવી લીધી છે, જેથી કરીને એ યુઝ પણ થઈ શકે કે આપણે કદાચ ઘરે લઈ જાવ તો ઘરે પણ લઈ જઈ શકીએ અથવા કોઈને કદાચ જરૂરિયાત લોકોને ખવડાવી પણ શકે. એટલે એ સજેશન તમારું બહુ સરસ હતું. એક પાલક ખીચડી છે, પછી આ ઘી ખીચડી છે, પછી પુલાવ છે, આઠ ડ્રાયફ્રૂટવાળો પુલાવ, શેજવાન ખીચડી અને રાજમા. પછી શું રહી જાય છે? કઢી પકોડા. કઢી પકોડા તો ડાયરેક્ટ જ લઈ લઈશ, કારણ કે આમાં મજા નીચે તો નહીં આવે. પછી શાક લઈ લો. પહેલાં તો સ્ટાર્ટિંગ કરીશ મસ્તીની ફેવરેટ ખીચડી જો મને ભાવતી હોય તો એમની છે ને શેજવાન ખીચડી છે, જે મેં ટેસ્ટ કરીશ. તીખી તીખી વધારે પસંદ આવે આપણે. હમ પછી શું ખાવું?
વાહ, ઘી ખીચડી, પાલકવાળી, હમ રાજમા ખીચડી. હવે હા, રાજમા ચાવલ ખાધા, એ બહુ જ મજા આવી.
રાજમા ચાવલ.
અને લાસ્ટમાં આપણે કઢી પકોડા છે, એટલે અડધો પકોડો આવી જાય. લોકો આને રોટલી જોડે ખાવાનું પસંદ એ કરતા, પણ આપણે રોટલી જોડે મેળ નહીં આવે. અને વેજ કઢાઈ મંગાવી હતી, જે લચ્છા પરોઠા જોડે ખાવાના હતા. હવે મેં પાંચેય ખીચડીનો ટેસ્ટ કર્યો. હવે મને સૌથી વધારે જે મજા આવી રાજમાની મજા આવી, અને પુલાવ બાકી રહી ગયો છે. હવે ખાસ પાંચ ખીચડીનું મને જો સજેશન કરવામાં આવે તો રાજમા બહુ મસ્ત લાગ્યો. જેને રાજમાને થોડુંક તીખું ને થોડુંક ગ્રેવી ટાઈપ ખાવું હોય તો રાજમા ચાવલ છે, એ વધારે સરસ લાગ્યું. શેજવાન છે તો શેજવાનની અંદર તમને બીજું કોઈ વેજીટેબલ કે બીજું કંઈ નહીં આવે, થોડાક સ્પાઇસી આવશે. એ જો પસંદ હોય તો તમે એ મંગાવી શકો છો. અને ઓલ ટાઈમ ફેવરેટ બધાની ઘી ખીચડી, એ તો દરેક લોકો મંગાવી છે. અને આ પાલક ખીચડી છે, જે હેલ્થ કોન્શિયસ છે એ લોકોને મજા આવે. પણ બાકી આનો સ્વાદની વાત કરું તો કંઈ છે જ નહીં આમાં, ખાલી એકલું પાલક જ છે, બીજા કોઈ મસાલામાં એડ થતા નથી અને થાય તો એમાં મેચ થતા નથી. એટલે પાલકની ખીચડી મને ઓકે લાગી છે, પુલાવ ઓકે લાગ્યો છે, આ બે વસ્તુ મને ઓકે લાગી છે. કઢી પકોડા ખરેખર બહુ મસ્ત છે કે જેની વાત જ ના પૂછો કે કઢી પકોડા જો કદાચ ફર્સ્ટ ટાઈમ કોઈ ખાતું હોય ને તો એ લોકોને ખુશ થઈ જશે, મજા આવશે. પકોડા બનાવ્યા છે અને જે દહીં નાખીને કઢી બનાવી છે. અને આ વસ્તુ તો સ્ટાર્ટર તો હું ભૂલી જ ગયો, પીઝા ભાખરી કંઈ ના આવે ટાઈમપાસ તમે કરી શકો. હમ આમાં મગ છે, ડુંગળી છે, થોડાક એમના સોસીસ, એટલે તમને ચાટ ટાઈપ લાગશે, ચાટ ટાઈપ છે. હવે હું પાપડ ચૂરા ખીચડી એ ઓકે છે. સૌથી બેસ્ટ ખીચડી શેજવાન છે, ઘીવાળી ખીચડી છે. આ બે ખીચડી અને રાજમા, આ ત્રણ ખીચડી સુપર લાગી છે. જમ્યા પછી લોકો સ્વીટ પસંદ કરતા હોય છે અને એની સ્વીટની વાત કરું ને તો એટલી સુપર હોય છે કે વાત પૂછોમાં. અત્યારે ગુલાબ ખીર, આ બધું ખાધા પછી તમને ઠંડક આપશે. એમની બે સ્વીટો છે, મેં અત્યારે બે બે મંગાવી લીધી છે, બીજી છે પણ અત્યારે મેં આ ચોઈસવાળી જે ખાસ પસંદ કરતા હોય આ ડ્રાયફ્રૂટ હલવો, જેની અંદર મિક્સ બધા ડ્રાયફ્રૂટ છે અને ઘીથી લથપથ છે. જો ખાસ ભૂલતા નહીં, આ ડ્રાયફ્રૂટ હલવો એટલો જોરદાર છે, આ બે વસ્તુ મિસ ના કરતા. તમને ખીચડી ઇટીસીમાં કઈ વસ્તુ ભાવે છે એની કોમેન્ટ કરજો. હજુ મારે ચાવવું પડે અને મજા જ આવે એમ. ત્યાં સુધી થોડુંક લીંબુ પાણી પી લઉં, ઠંડક આવી ગઈ, પેટ ભરાઈ ગયું. હજુ આ બધું પૂરું કરીશ ત્યાં સુધી તમે વિડીયો શેર કરી નાખજો, કોમેન્ટ કરજો અને મને કોણે કોણે સજેશન કર્યું કે કમલેશભાઈ તમારે એક ડીશમાં ખાવાનું જેથી કરીને આ બધું બગાડ ના થાય, એની કોમેન્ટ કોણે કરી હતી મને કોમેન્ટ કરજો. આજનો વિડીયો અહીં પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી સાથે મળશું મેળે મળશું ગામ ગીની મળ્યા અમે એક રણ તે દિયા ધરતી દગદી. હરિઓમ તસ્ય જય માતાજી. કાલના વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. Thank you so much. Video share કરો.